લખતર-વણા-ડુમાણા રોડ છેલ્લા ઘણા સમયથી બિસ્માર અને અત્યંત ખરાબ હાલતમાં હોવાથી વાહન ચાલકોને રાહદારીઓ ત્રાહિમામ પોકારી ઉઠ્યા હતા. જે અંગે ગ્રામ્ય વિસ્તારના રહીશો અને સ્થાનિક આગેવાનો દ્વારા ધારાસભ્ય પી કે પરમારને રજૂઆત કરાયા બાદ સરકારના પ્રયાસો થકી સમસ્યાનો હલ કરવા માટે સુરેન્દ્રનગર જિલ્લાના લખતર તાલુકાના વણા ગામે માર્ગ અને મકાન વિભાગ સુરેન્દ્રનગર દ્વારા રિસર્ફેસિંગ ઓફ લખતર વણા ડુમાણા રોડનું આશરે સાત પોઈન્ટ ચોવીસ કરોડના ખર્ચે બનનાર રોડનું ખાતમુહૂર્ત યોજાયું હતું. જે કાર્યક્રમ લખતર દસાડા ધારાસભ્ય પી કે પરમારના હસ્તે વણા લખતર રોડ ઉપર કામનું ખાતમુહૂર્ત કરાયું હતું. આ કાર્યક્રમમાં ધ્રાંગધ્રા ધારાસભ્ય પ્રકાશ વરમોરા વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમ દરમિયાન ધારાસભ્ય પોતાના પ્રસંગોચિત પ્રવચન દરમિયાન રિસર્ફેસિંગ રોડનું યોગ્ય ક્વોલિટી અને ગુણવત્તાયુક્ત કામ થાય તેવી એન્જિનિયર અને એજન્સીને ટકોર કરી હતી. જેમાં જિલ્લા ભાજપ મહામંત્રી જયેશભાઈ પટેલ, આઈસીડીએસ ચેરમેન નંદુબેન વાઘેલા, લખતર તાલુકા પંચાયત પ્રમુખ વાસુદેવભાઈ પટેલ, વણા સરપંચ ધ્રુવરાજસિંહ રાણા, તાલુકા ભાજપ મહામંત્રી હરપાલસિંહ રાણા તથા ઘનશ્યામભાઈ થડોદા, તાલુકા યુવા ભાજપ મહામંત્રી મહેશભાઈ મેણિયા વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
વણા ડુમાણા રાજસીતાપુર સત્તર કિલોમીટરના રસ્તાનું રીસર્ફેસનું કામ માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના માધ્યમથી મંજૂર થયું છે, ત્યારે આજે એનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ ખાતમુહૂર્ત પ્રસંગની અંદર અમારા ધાંગધ્રાના સાથી ધારાસભ્ય પ્રકાશભાઈ વરમોરા, જિલ્લા ભાજપના મહામંત્રી જયેશભાઈ પટેલ, તાલુકા પંચાયતના પ્રમુખ વાસુભાઈ, તાલુકા ભાજપના પ્રમુખ ડી કે ચવલિયા, અમારા જિલ્લા પંચાયતના મહિલા બાળ વિકાસ સમિતિના ચેરમેન નંદુબેન વાઘેલા, ગામના સરપંચ શ્રી ધ્રુવરાજસિંહ અને અનેક આગેવાનો તથા મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહી અને આ રસ્તાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. ખાસ કરી અને આ રસ્તો એ સત્તર કિલોમીટરનો રસ્તો છે, એનું રિસર્ફેસ કામ થશે. જ્યાં જ્યાં જરૂરિયાત છે ત્યાં નાળા પણ કરવામાં આવશે. ડુમાણા ગામ પાસે ત્રણસો મીટર જેટલો સીસી રોડ કરવામાં આવશે અને સાઈડમાં સાઈડ શોલ્ડરમાં માટીકામ પણ કરવામાં આવશે. આ સુવિધા મળવાથી વિસ્તારના લગભગ ચાર ગામના લોકોને આનો ફાયદો મળવાનો છે. ત્યારે સમગ્ર લખતર તાલુકાની અંદર અને લોકોની અંદર હર્ષ અને ખુશીની લહેર હતી. આજે આ જ પ્રકારે આજે જ માનનીય મુખ્યમંત્રીશ્રીએ વણા ગામ માટે સારા સમાચાર ગણી શકાય કે વણા ભદ્રેશીનો રોડ પણ છ કરોડના ખર્ચે એ મંજૂર કર્યો છે. એનો જોબ નંબર પણ આવી ગયો છે, એના પણ તાત્કાલિક ટેન્ડર બહાર પડી અને એ પણ રસ્તો થવાનો છે. ત્યારે ખરેખર બે વર્ષના અમારા ધારાસભ્યના કાર્યકાળની અંદર અનેકવિધ રોડ રસ્તાના કામો હોય, શાળાના ઓરડાના વાતો હોય, નર્મદાના કેનાલના કામ હોય, અનેકવિધ કામો એ માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર મારફતે મંજૂર થયા છે. ત્યારે આ તકે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારનો આભાર વ્યક્ત કરું છું. આભાર.
GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.